એટલા માટે મહાપુરુષોએ કીધું, નારાયણ એક મોત કો દૂજો શ્રી ભગવાન, દો બાતન કો ભૂલ મત જો ચાહત કલ્યાણ. તો એ પરમ મંગલમય જીવનને જીવવાની રીત બતાવનારી આ ભગવાન ભાગવતજીની દિવ્ય ગાથા. ચોથા સ્કંદની અંદર આપણે પ્રવેશ કરવો છે. આ ચોથા સ્કંદની અંદર ચાર પ્રકાર બતાવ્યા છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચારેય પ્રકરણની અંદર એક એક ભગવાન ભાગવતજીની સુખદેવજી મહારાજ દિવ્ય ગાથા ગાય છે. સૌથી પહેલા ધર્મ પ્રકરણની અંદર શિવ અને સતીની કથા બતાવી છે. કથાનો આરંભ ક્યાંથી થયો એ કથા બતાવી અને એ જ પ્રસંગનો અંત કેવી રીતે થયો એ કથા પણ બતાવી. તો ભાગવતજીના ધર્મ પ્રકરણની અંદર કથા એવી છે, એની માટે આ કથા શ્રવણ કરવા માટે 2 મિનિટ રામાયણમાં પ્રવેશ કરવો પડે. શેમાં? રામાયણ. ભગવાન રામને 14 વર્ષનો વનવાસ થયો. રામ વનમાં ગયા, એ બધા તમે જાણો છો. ત્યાં રાવણે સીતાજીનું હરણ કર્યું અને સીતાજીના હરણ પછી રામની જે વ્યાકુળતા છે, માં જાનકી પ્રત્યે રઘુનાથનો જે વિરહ છે, રામાયણમાં બહુ અદ્ભુત મહત્વ છે. અને આ બાજુ ભગવાન શિવ એ ભવાનીને રામ કથા કહે છે. ઉમા કહો અનુભવ મેં અપના, ઉમા કહો અનુભવ મેં અપના.
ઉમા કહું મેં નિજ અનુભવ અપના, સત હર ભજન જગત સબ સપના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઉમા કહું અનુભવ મેં અપના, સત હરિ ભજન જગત સબ સપના. આ બાજુ રામ કથા શ્રવણ કરાવે છે. કથાની અંદર પણ પરમાત્મા રામ જાનકીના વિરહની અંદર જે વ્યાકુળ થયા છે, વનની અંદર આમ તેમ ભગવાન રઘુનાથ ફરે છે, એક સામાન્ય માયાબદ્ધ સંસારી જીવ પોતાની પત્નીમાં અતિ આસક્ત હોય અને એના વિરહની અંદર જેટલી વ્યાકુળતા એની અંદર હોય એની કરતા અનેક ગણી વ્યાકુળતા ભગવાન રામે જાનકીના વિરહમાં બતાવી છે. કોઈ સામાન્ય જીવ જે પરમ તત્વને જાણતો નથી, જેને કોઈ સદગુરુનો સત્સંગ મળ્યો નથી, એ ભગવાનની લીલાને બરોબર સમજી શકતો નથી. રામની એવી વ્યાકુળતા, વનની અંદર આમ તેમ ફરે છે, વનના વૃક્ષોને પૂછે છે, મારી સીતાને જોઈ? લખ્યું છે વનની અંદર પશુઓને પૂછે, પ્રાણીઓને પૂછે, પક્ષીઓને પૂછે, મારી સીતાને જોઈ? ચોધાર આંસુડે રામ રડે છે. અદ્ભુત વ્યાકુળતા છે રામની અંદર, જાનકીના વિરહની અંદર. અને આ કથાનું વર્ણન ભગવાન ભોળાનાથે સતી પાસે કર્યું. સતીના મનની અંદર સંશય ઉભો થયો કે તમે જેને રામ કહો છો, તમે જેને પરમાત્મા કહો છો, તમે જેને બ્રહ્મ કહો છો, એ જ આ અયોધ્યાના નરેશ રાજા દશરથ એના પુત્ર રામ છે. તમે જેની ઉપાસના કરો એ જ રામ છે. તમે જેને બ્રહ્મ કહો એ જ બ્રહ્મ છે. તમે જેને ભગવાન કહો એ જ ભગવાન છે. તો ભગવાન કઈ કોઈ સ્ત્રીની અંદર આટલા આસક્ત થોડા? સતીના મનની અંદર સંશય થયો. શિવજીએ સતીને સમજાવવાનો બહુ પ્રયાસ કર્યો, પણ સંશય અને એમાંય માતાઓ તમારા મનમાં ઉભો થાય પછી નારાયણ ગમે એટલા સમજાવે એ સમજાવવું બહુ અઘરું પડે. શિવય નહોતા સમજાવી શક્યા, ભગવાન શિવ પણ સમજાવી શક્યા નહોતા, તો આપણું શું ગજુ? કથા બતાવે છે, શિવજી સમજાવવાનો પ્રયાસ કર્યો કે દેવી, એ જ રામ છે જેને જગત બ્રહ્મ કહે છે. યોગીઓ યોગની અંદર બેસી જે પરમાત્માનું ચિંતન કર્યા એ જ રામ છે. ભગવાનના નામનું સ્મરણ કરતા કરતા જે બ્રહ્મની ઉપાસના કરે આ એ જ બ્રહ્મ છે. પણ માતાઓ, સતીના મનમાંથી એ સંશય ન ગયો. અને ત્યારે ભગવાન શિવે સતીને કીધું, દેવી, હજુ તમારા મનમાંથી રામ પરમાત્મા છે સંશય નથી જતો? તો કે નહીં. તો એક કામ કરો, તમે એની પરીક્ષા કરી લો.
તમે એની પરીક્ષા કરી લો. હું એક વડના વૃક્ષ નીચે બેઠો છું. એવી જ રીતે વડના વૃક્ષ નીચે ભગવાન શિવ સમાધિ લગાડીને બેઠા. સતી પરીક્ષા કરવા જાય છે. આવી જ રીતે ઘનઘોર જંગલની અંદર ભગવાન રામની આંખમાંથી દળદળ આંસુ છે, ચોધાર આંસુએ રામ રડે છે. સીતા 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 જાનકીના નામનું સ્મરણ કરે છે. વનની વનરાયુને પૂછે, વનના વૃક્ષોને પૂછે, વનના પશુ પક્ષીઓને પૂછે, મારી જાનકીને જોઈ, સીતાને જોયા? અદ્ભુત સીતા પ્રત્યેનો પ્રેમ રામે દર્શાવ્યો છે, એનો વિરહ પણ અદ્ભુત છે. અને એ જ સમયે સતીએ પરીક્ષા કરી. કેવી પરીક્ષા કરી? સતી એ સીતાનું રૂપ ધારણ કરે છે. સતી સ્વયં સીતા બની ગયા અને સીતાજીનું રૂપ ધારણ કરી અને જે માર્ગની અંદર ભગવાન રામ ચોધાર આંસુએ રડતા સીતા સીતા નામનું સ્મરણ કરતા આવતા હતા, એ જ માર્ગે સામે ચાલી અને સતી જે સીતા બની ગયા છે એ સીતા બની અને રામની સામે ઊભા રહી ગયા. એને એમ થયું કે આ રામ જ બ્રહ્મ હશે તો મને ઓળખી લેશે, પણ આને જોતા કઈ મને બ્રહ્મ જેવી અનુભૂતિ થતી નથી. એક સ્ત્રીની પાછળ આટલી પાગલપણ, આટલી આસક્તિ. અને જ્યારે એ વિરહમાં વ્યાકુળ રામ છે, એની સામે સતી એ સીતાજીનું રૂપ ધારણ કરીને આવીને ઊભા રહ્યા, એટલે સામે રામ પણ ઊભા રહ્યા. પણ રામે બે હાથ જોડીને કીધું કે માતા, ભગવાન ભોળાનાથ ક્યાં છે? આવા જંગલમાં તમે એકલા? અને એ જ સમયે કથા બતાવે છે, સતીનું મોં પડી ગયું છે, મસ્તક નમી ગયું છે અને દોડીને સતી શિવની બાજુમાં બેસી ગયા એ વૃક્ષની નીચે. અને ત્યારે શિવજીએ આંખ ખોલી, સતીને પૂછ્યું કે દેવી, પરીક્ષા કરી લીધી? તમે રામની પરીક્ષા કરી લીધી? હવે સતીએ કીધું, ભગવાનને કેમ આવું કેવું, ભોળાનાથને? નાના સ્વામીનાથ, મેં કઈ પરીક્ષા કરી? તો કે તમે ત્યાં જઈને શું કર્યું? મેં તમારી જેમ અહીંથી રામને દંડવત નમસ્કાર કરીને પાછી આવતી રહી. કેવી પરીક્ષા કરી જોયું ને તમે? ભોળાનાથને શું કે છે? સતી એવું સમજતા હશે ભોળાનાથ તો બહુ કેવા છે, ભોળા. સ્વામીનાથ, મેં કઈ પરીક્ષા નથી કરી. તો તમે શું કર્યું? મેં બે હાથ જોડી રામને વંદન કર્યા અને વંદન કરીને વનમાંથી પાછી આવી. અને એ જ સમયે શિવે સમાધિ લગાવી. સમાધિમાં જોયું કે સીતાએ જે સતીએ સીતાનું રૂપ લીધું છે અને મારા રામની, મારા આરાધ્યની, મારા બ્રહ્મની પરીક્ષા કરી છે, શિવને જરાય ન ગમ્યું. ફરીવાર શિવે સમાધિ લગાડી અને સંકલ્પ કર્યો. શું કામ સંકલ્પ કર્યો? કે રામ મારા પિતા છે. શિવ કહે છે રામ મારા પિતા છે અને જાનકી મારી માં છે. આ સતીએ મારી માનું સ્વરૂપ લીધું છે, હવે મારે એને પત્ની તરીકે સ્વીકારાય નહીં, તો મને અપરાધ લાગે, ભક્તિ માર્ગનો અપરાધ છે. સતીએ ભલે સ્વરૂપ સીતાનું લીધું, પણ એકવાર એને મારી માનું રૂપ લીધું છે, હવે માં છે, માં કીધા પછી એ પત્ની તરીકે યોગ્ય નથી. શિવે સંકલ્પ કર્યો, સતીનો ત્યાગ કર્યો છે. અને ત્યાગ કરી અને માતાઓ ભગવાન ભોળાનાથ તપમાં બેસી ગયા. કેટલા વર્ષ સુધી તપ કર્યું ભગવાન ભોળાનાથે? 87,000 વર્ષ સુધી તપ કર્યું. રામચરિત માનસમાં પણ લખ્યું છે, શિવપુરાણમાં પણ લખ્યું છે. સતીનો મનથી ત્યાગ કર્યા પછી ભગવાન ભોળાનાથે 87,000 વર્ષ સુધી તપ કર્યું. અને આ બાજુ સતીના મનની અંદર વ્યાકુળતા વધી છે. મનોમન દુઃખ થયું કે મારીથી કેવી મોટી ભૂલ થઈ ગઈ, મેં પરમાત્માની પરીક્ષા કરી, એ પરીક્ષા તો કરતા થઈ ગઈ, પણ હવે શિવે મારો ત્યાગ કરી દીધો. શિવ વગર આ સંસારમાં હું જીવી રહી શકું એમ નથી.